ડભોઇ મહેદવીયા સ્કૂલ ખાતે સ્વશાસન દિવસની ભવ્ય ઉજવણી બાળકો દ્વારા કરવામાં આવી હતી. ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ અને બીજા રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવે છે. ડૉક્ટર રાધાકૃષ્ણ એક આદરણીય શિક્ષણશાસ્ત્રી હતા. એકવાર તેમના વિદ્યાર્થીઓએ તેમને આદરપૂર્વક પૂછ્યું કે શું તેમને તેમનો જન્મદિવસ 5 સપ્ટેમ્બરના દિવસને શિક્ષક દિવસ તરીકે ઉજવી શકે? આ રીતે શિક્ષક દિવસની ઉજવણી શરૂ થઈ હતી. રાધાકૃષ્ણને પોતાના જન્મદિવસને શિક્ષક દિવસ તરીકે ઉજવવાનું સૂચન કર્યું હતું. બસ ત્યારથી જ તેમનો જન્મદિવસ ભારતમાં શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. શિક્ષક દિવસના અવસરે સ્વશાસન દિવસ તરીકે ઉજવવામાં આવતો હોય છે. જે અન્વયે ડભોઈ મહેદવીયા પ્રાથમિક કુમાર શાળા અને કન્યા શાળાના વિદ્યાર્થીઓએ શિક્ષક બનીને ઉત્સાહભેર આજે ઉજવણી કરી હતી. વિદ્યાર્થીઓમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. શાળાના તમામ વિભાગના શિક્ષકો, આચાર્ય અને સંસ્થાના પ્રમુખ જનાબ હાજી ઇબ્રાહીમભાઈ મહુડાવાલા, ઉપપ્રમુખ મકબૂલભાઈ બાબુજી તેમજ અન્ય સદસ્યોએ હાજર રહી વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને સ્મૃતિચિહ્ન આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ અને બીજા રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ નિમિત્તે વિદ્યાર્થીઓએ એમની પાસે માંગણી કરી કે અમે તમારો જન્મદિવસ ઉજવીએ, પણ એમણે પ્રખર શિક્ષણ શાસ્ત્રી હોવાથી એમણે વિદ્યાર્થીઓને એવી સલાહ આપી કે તમે મારો જન્મદિવસ નહીં પણ શિક્ષક દિવસ તરીકે મારો આ 5 સપ્ટેમ્બરનો દિવસ ઉજવો, જેથી તમારી પ્રતિભા અને કારકિર્દી કેવી છે એ ઘડાય જીવનમાં ને એમાંથી ક્વોલિટી બને અને સારું શિક્ષણ મળે, સારું શિક્ષણ પ્રત્યે તમે આગળ વધો એ મારી જોવાની ઈચ્છા છે. એટલે મારા જન્મદિવસને તમે આ રીતે ઉજવો તો, શિક્ષક દિવસ તરીકે ઉજવો તો મને બહુ ખુશી થશે.